રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. તો જો મિત્રો, અત્યારે સવાર સવારમાં 2 વીઘા ડાંગર આપણા ચેનવાળા મશીનથી કાપી અને ગિયર બોક્સનો સપોર્ટ મશીનનો તૂટી ગયો. જો તો આપણે મિત્રનું જનરેટર લાવીને ખેતરમાં ને ખેતરમાં જ વેલ્ડિંગ કરીએ છીએ. હવે મેન સપોર્ટ છે ગિયર બોક્સનો, એટલે સિંગલ પેજનું વેલ્ડિંગ એટલું બધું રહેવાનું નથી, પણ અત્યારે ખેતરમાંથી બહાર કાઢવા માટે વેલ્ડિંગ કરવું પડશે, કારણ કે ગિયર બોક્સ આખો હલે છે એટલે ગાડી ઓટોમેટિક ન્યૂટ્રલ થઈ જાય છે. અને આને 4 સપોર્ટ છે, એમાંથી ઉપરનો એક સપોર્ટ તૂટ્યો છે, બાકીના 3 કમ્પ્લીટ છે, પણ એક તૂટ્યો એટલે ગિયરબોક્સ આખો હલે છે, એના લીધે બીજા પણ સપોર્ટો તૂટે એવી સંભાવના છે. પણ આ એક સપોર્ટ વેલ્ડિંગ કરી દઈએ અને ચાલે તો ચલાવીએ આજનો દિવસ, પછી રાતે મોટા ગેરેજ ઉપર 3 પેજનું વેલ્ડિંગ આપણે મારી દઈશું, તો પછી સિઝનમાં આખી કંઈ તકલીફ આવે નહીં. અને આનો ગિયરબોક્સનો સપોર્ટ છે એ બહુ હલકો વાપર્યો છે કંપનીએ. 1.5 2ના પાટાનો મારેલો હોત તો કંઈ તકલીફ થવાની નથી. તો જો આવી સિચ્યુએશન છે. મશીન લઈને બધા રીલ્સો ને વિડીયો જોતા હોય તો બધાને એમ થાય કે મશીનમાં તો મજા છે, ફર્યા કરે જોરદાર, પણ એવું નથી હોતું. નવું મશીન હોય તો 1-2 સિઝન કંઈ તકલીફ ના થાય. સેકન્ડ મશીન હોય એમાં નાનો મોટો ફોલ્ટ રહેવાનો છે. અને જો આપણે આ હોન્ડા કંપનીનું જનરેટર લાવે પેટ્રોલ એન્જિન, જે મિત્રનું છે, અત્યારે ખેતરમાં વેલ્ડિંગ કરવા માટે, કારણ કે સપોર્ટ વેલ્ડિંગ કરવો પડે એવો છે એટલા માટે. બીજું કંઈ મશીનમાં આપણે તકલીફ નથી આવી, પણ એક સપોર્ટ તૂટ્યો છે અને નીચેનો ટ્રેક એક તૂટ્યો, જે આપણને શરૂઆતમાં બહુ મોંઘો પડ્યો. અને જો આનું કપલર ખોવાઈ ગયું હતું, એ આપણે પાછળથી જુગાડ કરીને બેરિંગનો કોલર 209 બેરિંગનો કોલર મારી દીધો છે, એટલે હવે થઈ ગયું ફિટ. નકર અહીંયા કોપરનું વાયર બૂસ આવે છે અને આગળ તેલનો નટ ફિટ થાય છે.
તો જો મિત્રો, આપણી કરતાલ 4000 જે અત્યારે શ્રી 101ની અંદર કાપવાનું આજે ચાલુ કર્યું છે આપણા ગામમાં મુહૂર્ત. મશીન 4-5 દિવસથી આવ્યું પણ વરાપ નથી, એટલે આ ખેતર સૂકું છે. જો આની અંદર મશીન ફરે એવું મસ્ત સૂકું છે આ એકદમ બિલકુલ. એટલે આજે મુહૂર્ત કર્યું છે મશીન આપણા ગામમાં કાપવાનું. તો 2-4 ટુકડા કાપ્યા અને આ ખાલું કાપે છે જો મશીન, કારણ કે આ વખતે મોટા મશીન તો આવી ઊંચી જમીન, ગોરાડું જમીન હોય ત્યાં જ ફરવાના છે. ચારવાળીમાં તો કોઈ જગ્યાએ મશીન ફરે એવી સિચ્યુએશન નથી, કારણ કે જમીન બધી લીલી પડે છે અને મશીન ફસાઈ જાય છે. આપણા બંને મશીન આવી ગયા છે ચલોતર. તો આપણા બંને મશીન ચલોતરની સિઝન મારીને ઘરે આવી ગયા છે. આ મશીનમાં નાનું મોટું રિપેરિંગ કામ કરવાનું હતું એ કરી દીધું છે અને આજે ચાલુ કર્યું છે. જુઓ, આપણે આ વખતે શ્રી 101 આ ડાંગર કાપવાનું ચાલુ છે અને મોટા મશીનનું એટલું બધું વધારે કામ નથી, એટલે જો આનેથી જીરો કટિંગ કરીએ છીએ આપણે. અને ડાંગરો પણ બધી સુકાઈ ગઈ છે એટલે જીરો કટિંગ કરવામાં કંઈ તકલીફ આવતી નથી. જો, અને એટલું બધું કામ પણ છે નહીં મશીનનું, એટલે બધા જીરો કટિંગ મશીનથી સૂકી વરાપ સારી હોય એટલે આવી રીતના જીરો કટિંગ કરે છે. એટલે આમાં સીધા ગંઠા જ બંધ થઈ જાય, બીજી કોઈ તકલીફ પડે નહીં. તો જો આ મશીનની સફાઈ જુઓ અને આ કેટલું કમ્પ્લીટ કાપે છે. હવે આવી મોટી ડાંગર આપણે ચેનવાળા મશીનથી જીરો કટિંગ કરવા જઈએ એટલે ચેનવાળા મશીનની તાકાત નથી, કારણ કે એનો વરમ ફીડર નાનું આવે, માલ ખેંચી નાખે, જામ થઈ જાય છે. અને આ મશીનનું ફીડર મોટું આવે છે એટલે માલ ખેંચી જાય અને જીરો કટિંગ આ કરી શકે. જો આ કેટલું ચોખ્ખું ખેતર બની જાય. અને આનું જો પરાળ પણ આ કેટલું મોટું મસ્ત કાઢે છે. એટલે વરાપ થાય ખેતરમાં તો જ મજા આવે કાપવાની, બાકી વરાપ વગર કાપવાની મજા ના આવે ડાંગર. અને જો આ મોટું મશીન ખેતરમાં આમ ફરતું હોય તો આપણને એવું પણ લાગે કે ભાઈ ડાંગર કપાય છે અને હાર્વેસ્ટર ફરે છે એમ. જો ચાઇના એ ચાઇના કહેવાય, આ મેડ ઇન ઇન્ડિયા છે. જો મોટું મશીન ફરતું હોય તો આપણને આમ આનંદ થાય કે ખેતરમાં ડાંગર કપાય છે અને હાર્વેસ્ટર ફરે છે એવું લાગે. પણ આ વખતે વરસાદ કમોસમી હેરાન કરી ગયો છે બધા ખેડૂતોને, એટલે બધાને તકલીફ છે. અને ના આ ખેતર એકદમ સૂકું છે, આની અંદર ચીલો પણ પડતો નથી, કંઈ નહીં. અને જો આખું મશીન કમ્પ્લીટ ફરે છે અને ડાંગર સરસ લીલા દાંડાની અંદર કપાય છે, એટલે ખેતર પણ સરસ સૂકું છે અને કટિંગ પણ સારું થાય છે. આની સફાઈ પણ જુઓ એકદમ કમ્પ્લીટ થાય છે. જો હવે આ પરાળી 4-5 દિવસ સુકાશે એટલે બની જશે કમ્પ્લીટ. જો મિત્રો, આપણે સિંગલ ફેજનું વેલ્ડિંગ માર્યું હતું દિવસે, જે વેલ્ડિંગ આખો દિવસ ચાલ્યો, પણ સિંગલ ફેજ અત્યારે પાછું પછી તિયાળ પડી જાય છે, એટલે અત્યારે થ્રી ફેજની લાઈન મારવા કારખાનામાં લાવ્યા છે મશીનને. જુઓ તમે, અત્યારે ટેલરમાંથી અનલોડિંગ કરવી છે. જો એ સડાઈ દે પાટિયા બે બાજુના. જવા દે હેઠું. આમ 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 ના અંકોર આવે કે ઊંચું કર, ઊંચું.
વાંધો નહીં, રેડ.
ચાલશે.